Rajula શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ એ મિલાદ પર્વની શાનોશૌકતથી કરવામાં આવી ઉજવણી. હજરત ગેબનશાહ પીર દરગાહથી નીકળ્યું ભવ્ય જુલુસ. મુખ્ય મુખ્ય માર્ગો પરથી પસાર થઈ તવકલનગર પહોંચી પૂર્ણ થયું. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન ઈદ એ મિલાદ પર્વની રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી ભવ્ય ઉજવણી. આ પ્રસંગે સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયા, જુસુફભાઈ ભોકિયા, શાબાનભાઈ માવાણી, યુનુસભાઈ ગોરી, આશિકભાઈ મુની, જાફરભાઈ જોખિયા, ચિરાજભાઈ લાખાણી, ઇરફાનભાઈ ગોરી, રૂસુલભાઈ કુરેશી, અબ્દુલભાઈ ચાવડા, યાકુબભાઈ ચાવડા સહિત આગેવાનો ઉપસ્થિત રહે.
નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદનું જુલુસ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા આયોજિત યોજવામાં આવ્યું, જેની અંદર તમામ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. તમામ સમાજના આગેવાનોએ નબી સાહેબની તારીફ સાથે એમના કલામ શરીફ, દરૂદ શરીફ સાથે નાત શરીફ અને આ રીતે અમારો કાર્યક્રમ રાજુલા શહેર મુખ્ય શહેર અને ત્યાંથી બસ સ્ટેન્ડ થઈને તવકલનગરની અંદર અમારો આજનો આ કાર્યક્રમ થયો. આ કાર્યક્રમની અંદર અમને સહકાર આપનાર તમામ મીડિયા કર્મીઓ તથા પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટાફે જે સારો બંદોબસ્ત ગોઠવ્યો છે એ બદલ પોલીસ સ્ટાફનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ વતી આભાર માનીએ છીએ. અને સાથોસાથ વચ્ચે ગણપતિજીના જે વચ્ચે સ્થાપના થયેલી ત્યાં પણ અમને જે લોકસભાને મળી છે અને આપણે હિન્દુ મુસ્લિમ એકતાની જે પ્રતીક જોવા મળ્યું છે અને જે સ્વાગત કરવા મળ્યું છે એ બદલ એ સમસ્ત હિન્દુ ભાઈઓનો પણ આભાર માનવામાં આવે છે. આ તકે રાજુલાની કોમી એકતા હંમેશા જીવિત રહી છે અને જીવિત રહેશે એવી આશા રાખું છું.
રાજુલામાં ક્યારેય એવું લાગ્યું નથી કે કોણ હિન્દુ કોણ મુસ્લિમ, કારણ કે આ જુલુસ ગણપતિજીના પંડાલ પાસેથી બે વખત પસાર થયું, ત્યાં પણ હિન્દુ ભાઈઓએ એક માનવતાની મિસાલ પૂરી પાડી છે અને મુસ્લિમ ભાઈઓએ પણ ત્યાં એક માન સન્માન સાથે ગણેશજીની મૂર્તિ પાસે જે કંઈ એક એમનું સન્માન સાથે ત્યાંથી પસાર થયા. આમ રાજુલાની અંદર આ માનવતાની જે એક મિસાલ કાયમ થઈ છે એ પૂરા દેશમાં કાયમ થાય એવી અમે આશા રાખીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ.